જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં સાંભળશું વિજયા એકાદશી ક્યારે છે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી કે પછી ચોવીસ ફેબ્રુઆરી ક્યારે પારણા કરવા વ્રતની વિધિ આ એકાદશીનો મહિમા શું છે આ દિવસે કયા કાર્યો કરવા કયા ઉપાયો કરવા અને કથા વાર્તા સાંભળશું મિત્રો આ એકાદશી સર્વત્ર વિજય અપાવનારી હોવાથી આ એકાદશીને વિજયા એકાદશી કહે છે આ એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર બપોરે બે વાગ્યે તિથિ પૂર્ણ થાય છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરે એક કલાક પિસ્તાલીસ મિનિટે ઉદિયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે મિત્રો આ દિવસે સિદ્ધિ યોગ બની રહ્યો છે આ યોગમાં જો ભગવાન શ્રી હરિવિષ્ણુ લક્ષ્મીની પૂજા મંત્ર જપ પ્રાર્થના કરવામાં આવે તો સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે સિદ્ધિ હાંસલ થાય છે આથી આ વર્ષની વિજયા એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે સર્વત્ર વિજય અને સિદ્ધિ આપનારું છે તથા એકાદશીના પાળણા કરવાના રહેશે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે છ કલાક પચાસ મિનિટથી લઈને નવ વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે મિત્રો પાળણા અથાર્થ વ્રતનું સમાપન આપણે એકાદશી વ્રતનો સંકલ્પ કર્યો હોય તેવી રીતે વ્રતનું સમાપન કરાય છે વ્રતના પારણામાં દાન પુણ્ય કરવું જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી બ્રાહ્મણના અથવા તો મંદિરે જઈ કાચા સીધાનું દાન કરવું કીડીને કીડિયારું પૂરવું પક્ષીને દાણા ચણ નાખવા ગાયને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી આ રીતે એકાદશી વ્રતનું સમાપન દ્રાદશી તિથિએ કરાય છે તો મિત્રો આ હતું વિજયા એકાદશી ક્યારે છે હવે સાંભળશું વિજયા એકાદશી વ્રતનો મહિમા આ દિવસે શું કરવું શું ન કરવું કયા ઉપાયો કરવા તથા વિજયા એકાદશી વ્રતની કથા આ વિડીયોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મહામાસના વદ પક્ષમાં આવતી એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે આ એકાદશીનું વ્રત કરવાથી દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે જેમને શત્રુઓ હેરાન કરતા હોય તેમણે આ વ્રત કરવાથી શત્રુઓમાંથી મુક્તિ મળે છે આથી જ આ એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે એકાદશીના દિવસે જે વ્યક્તિ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરે છે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત રાખે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે કહેવાય છે કે આ વ્રતના પ્રતાપે જ શ્રી રામચંદ્રજીએ લંકાના યુદ્ધમાં રાવણ પર વિજયની પ્રાપ્તિ કરી હતી આથી જ આ એકાદશીને વિજયા એકાદશી તરીકે પણ ઓળખાય છે જે આ એકાદશીનું આ વ્રત ઉત્તમ પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનારું છે એકાદશી વ્રત આમ તો દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને વધ પક્ષમા એમ વર્ષની ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશી પુણ્ય ફળ આપનારી છે પરંતુ મહામાસની વધ પક્ષની જે વિજયા એકાદશી આવે છે તે એકાદશી ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે કારણ કે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી પ્રસન્ન થાય છે તેના ભક્તોના તમામ દુઃખ વિજયા એકાદશી વ્રત કરવાથી ધારેલા કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે આથી વિજયા એકાદશી વ્રત એ સફળતા પ્રાપ્ત કરવા માટેનો શ્રેષ્ઠ ઉપાય છે એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન શ્રી હરિ હરિષ્ણની વિધિ આવે છે એકાદશીના દિવસે શ્રી હરિની ઉપાસના કરવાથી વ્યક્તિ દરેક પાપમાંથી મુક્તિ મેળવે છે આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે તો મિત્રો આ હતી વિજયા એકાદશી વ્રતનું મહાત્મા હવે જાણીશું વિજયા એકાદશી વ્રતની પૂજન વિધિ

ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની મૂર્તિની પણ પૂજા કરી શકાય અબીલ ગલાલ કંકુ પીળા પુષ્પ પીળા વસ્ત્ર અર્પણ કરવા પીળી મીઠાઈનું નૈવેદ્ય ધરાવવું ભગવાન શ્રીહરિ પિત્તાંબર ધારી કહેવાયા તેને પીળો રંગ અતિ પ્રિય છે આથી શ્રીહરિની પૂજામાં જો શક્ય હોય તો પીળા રંગનો ઉપયોગ વધારે કરવો આ દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુને તુલસી પત્ર અર્પણ કરવા વિષ્ણુને જે ભોગ ધરાવો તેમાં અર્પણ પત્ર કારણ કે તુલસીપત્ર વગર વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ કે છબી ન હોય તો સ્ત્રી પૂજા પણ કરી શકાય જેના જીવનમાં આર્થિક સમસ્યા ખૂબ જ વધી રહી છે તેને વિજયા એકાદશીના દિવસે શ્રી હરિની પૂજા કરતા સમયે નાગરવેલ ના પાન પર કંકુથી શ્રી અથવા શિવ પ્રશસ્તી બનાવી શ્રી હરિને અર્પણ કરવું પૂજા પૂર્ણ થયા બાદ આ પાનને તિજોરીમાં મૂકી રાખવાથી ઘરમાં ધન આવવાના યોગ બનશે ઘરની આર્થિક સમસ્યા હશે તો એ દૂર થઈ જશે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુને પીળા ચંદનનું તિલક કરવું તથા ચંદનના જળથી ભગવાનને સ્નાન કરાવવું આ ઉપાય જ્યોતિષ શાસ્ત્રમાં વર્ણવેલો છે વિજયા એકાદશીના દિવસે શુભ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુને પીળું ચંદન ગુલાબ જળ અને કેસરયુક્ત તિલક લગાવવું પછી એ તિલક પોતે પણ લગાવવો આમ કરવાથી અનેક પ્રકારના ગ્રહ દોષ બાધા સંકટ આદિનો નાશ થશે ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે આ વખતે વિજયા એકાદશી ગુરુવારે આવતી હોવાથી એકાદશી અને ગુરુવારનો શુભ સંયોગ રચાયો છે ચંદન નો ઉપાય કરવો પીળા ફૂલ પીળા વસ્ત્ર અને પીળા રંગની મીઠાઈ ધરાવવાથી ભાગ્યનો સાથ મળશે શત્રુ પર વિજયની પ્રાપ્તિ થશે આ રીતે પૂજા કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો શ્રીમદ ભાગવત ગીતા વિષ્ણુ શહસ્ત્ર નામ નારાયણ સ્તોત્ર કનકધારા સ્તોત્રના પાઠ કરવા તથા શ્રી સત્યનારાયણની કથા સાંભળવી એકાદશીના દિવસે હંમેશા ફળાહાર કરવું આ દિવસે અન્ન ખાવું નહીં કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે કે એકાદશીના દિવસે પૃથ્વી પરના દરેક પાપ અન્નમાં આવીને વસે છે આથી જો શક્ય હોય તો આ દિવસે ઉપવાસ કરવો પરંતુ જેને ઉપવાસ કરવો છે

યુષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે વાસુદેવ મહામાસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી આવે છે કૃપા કરી મારી આગળ તમે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર આ એકાદશીને વિજયા એકાદશી કહેવાય છે તે પ્રાચીન પવિત્ર અને પાપનાશક છે એનું વ્રત કરનાર વિજય મેળવે છે એક વખત કમળના આસન પર બિરાજમાન થયેલા બ્રહ્માને નારદે પૂછ્યું હે શ્રેષ્ઠ તમે મને વિજયા નામની એકાદશીની કથા સંભળાવો બ્રહ્માએ કહ્યું હે નારદ આ પ્રાચીન કથા છે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષ માટે વનમાં ગયા ત્યાં પંચવટીમાં લક્ષ્મણ અને સીતાની સાથે રહેવા લાગ્યા એ સમય દરમિયાન રાવણે ચપવતાપૂર્વક તપસ્વીની પ્રતિવ્રતા સીતાજીનું હરણ કર્યો ત્યારે તે દુઃખને કારણે રામ વ્યાકુળ થયા રામ સીતાની વનમાં શોધ કરવા લાગ્યા એટલામાં થોડેક દૂર જતા રાવણ દ્વારા ખવાયેલો તરફડતો જટાયુ નામનું ગીત મળ્યો રાવણ સીતાજીને લઈ ગયો છે એ હકીકત કહી અને મૃત્યુ પામ્યો

તેમજ પુરુષોત્તમ છો અહીંથી લગભગ બે ગાવ દૂર એક આશ્રમ છે એમાં બકલાભ્ય નામના મહાન ઋષિ રહે છે ત્યાં બીજા પણ ઋષિ મુનિઓ રહે છે આપ એ શ્રેષ્ઠ ઋષિ પાસે જાઓ ત્યાં જઈને આપ આનો ઉપાય પૂછો એ આપને જરૂર સાચી સલાહ આપશે લક્ષ્મણની વાત સાંભળી શ્રીરામ બકલાભ્ય ઋષિના આશ્રમમાં ગયા મસ્તક નમાવીને ઋષિને પ્રણામ કર્યા ઋષિ એને જોતા જ ઓળખી ગયા મનમાં બોલ્યા આ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીરામ છે કોઈ કારણ સર એમણે મનુષ્ય દેહમાં જન્મ લીધો છે વાનર સેના સહિત સમુદ્રના કિનારે આવ્યો છું પરંતુ હવે અહીંથી આ વિશાળ સમુદ્રને વાનર સેના સહિત કેવી રીતે ઓળંગી શકાય એનો કોઈ ઉપાય હોય તો તે બતાવવાની આપ મારા પર કૃપા કરો વકલાભ્ય ઋષિએ કહ્યું હે શ્રીરામ મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું વ્રત તમારે કરવું જોઈએ આ વ્રત કરવાથી રાજાઓને વિજય પ્રાપ્ત થાય છે માટે આપને પણ એ વ્રત કરવાથી જરૂર આપનો વિજય થશે તેમજ લંકાને તથા ત્યાંના બધા રાક્ષસોને જીતીને તમે કીર્તિ મેળવશો આપની વાન સેના સાથે કહ્યું હે શ્રી રામ એ વ્રત કેવી રીતે કરવું એની શાસ્ત્ર વિધિ હું તમને કહું છું તે તમે સાંભળો ને દિવસે સોના ચાંદી ત્રાંબા કે માટીનો ઘડો લેવો એમાં પાણી ભરવું આસ્તો પાલવના અથવાતો આંબાના વડમાં કે પીપળાના પાંદડા નાખવા તેમજ ગોઠવવા ઢાંકણ સાથે એ ઘડાનું સ્થાપન કરવું એની ઉપરના પાત્રમાં સાત પ્રકારના અનાજ તેમજ જવ રાખવા એના પર ભગવાન નારાયણની મૂર્તિની સ્થાપના કરવી ત્યાર પછી એકાદશીને દિવસે નિત્ય કર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ પેલો ઘડો જે તૈયાર કરીને રાખ્યો હોય તેના પર સુગંધિત દ્રવ્યનું વિલેપન કરવું તેમજ ફૂલોની માળાથી શણગારવું નારાયણ કરવી ત્યાર પછી ચંદન ધૂપ દીપ સ્વાદિષ્ટ ફળો તેમજ જુદી જુદી પ્રકારના નૈવેદ્ય સમર્પણ કરવા ત્યાર પછી ધાર્મિક કથાઓ તેમજ પુરાણના પાઠ વાંચીને આખો દિવસ એ ઘડાની સામે બેસીને ગાળવો જાગરણ કરતી વખતે ધૂન ભજન અને કીર્તનનું પણ આયોજન કરવું સૂર્યનો ઉદય થાય અને બારસ નો દિવસ બેસે ત્યારે એ ઘડાને નદી કે તળાવ કિનારે જઈ ત્યાં તેનું સ્થાપન કરી

પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે સર્વત્ર વિજય આપનારું છે પદ્મ પુરાણમાં મહાદેવે જ નારદને ઉપદેશ આપ્યો અને કહ્યું કે વિજયા એકાદશી વ્રત કરવું બહુ પુણ્યશાળી છે એવું કહેવાય છે કે જે કોઈ પણ ભક્ત આ વ્રત કરે છે તેના પૂર્વજોને નરકની જાળમાંથી બચીને સ્વર્ગમાં જવા માટે મદદ કરે છે તેમજ જે વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મેળવવી છે તેમને આ વ્રત જરૂર કરવું જોઈએ જે કરવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે અને તેના પાછલા જીવન આ દિવસે કરવાના ઉપાયો જે કરવાથી વ્યક્તિને તેના જીવનમાં ભાગ્યનો સાથ મળે છે તથા વિજયા એકાદશી વ્રતની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી જય શ્રી હરિષ્ણ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ